આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં નસવાડી ટાઉન રામસેના ગ્રુપ દ્વારા આજે ગણેશ વિસર્જનનો જે દિવસ હતો. તો મિત્રો, આજે પબ્લિક એટલી બધી ભેગી થઈ હતી નસવાડી તાલુકામાં કે ના પૂછો વાત. આખું નસવાડી બજાર પબ્લિકથી ભરાઈ ગયું હતું અને જે સાધનો એમને ડ્રાઈવરજનો આપવામાં આવ્યું, બસો, ટ્રકો વગેરેને, કારણ કે આખું બજાર પબ્લિકથી ભરાયેલું હતું. અને ડીજે બેન્ડ આવી હતી, એના દ્વારા જે ઘણા લોકો આ બેન્ડને જોઈને ખેંચાયા, મતલબ કે આ બેન્ડ જોવા માટે આવ્યા હતા. તો આજુબાજુની પબ્લિક પણ એટલી ભેગી થઈ હતી, તો એના લીધે આખું નસવાડી ટાઉન પબ્લિકથી ભરાઈ ગયું હતું. તો મિત્રો, જે બસો છે એ કલેડિયા ચોકડીથી ડાયરેક્ટ બોડેલી રોડ પર એમ ડાયવર્ઝન આપવામાં આવ્યું, કારણ કે અંદર બજારમાં, ટાઉનમાં જે ગાડીઓ જઈ શકે તેમ નહોતું, કારણ કે પબ્લિક એટલી બધી હતી મિત્રો કે ના પૂછો વાત. તો મિત્રો, આ આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.